નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક ખાસ કાર્યક્રમમાં મળી રહ્યા છીએ. ખાસ કાર્યક્રમમાં એટલા માટે મળી રહ્યા છે કે આજે ભારત માટે ખૂબ મોટો દિવસ છે, ઐતિહાસિક અને આપણે એમ કહી શકાય કે સીમાચિહ્ન રૂપી દિવસ છે. આ સીમાચિહ્ન રૂપી દિવસ બનવા માટેનું પણ કારણ છે, કેમ કે આજે આપણા ભારતીય વાયુસેનાના જે એક ગ્રુપ કેપ્ટન છે શુભાંશુ શુક્લા, એ અંતરિક્ષ યાત્રા ઉપર રવાના થયા છે. નાસાની સાથે મળીને જે આ પ્રોજેક્ટ આપણું ચાલી રહ્યું હતું એના ભાગરૂપે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન માટે જે ચાર અંતરિક્ષ યાત્રી રવાના થયા છે તે પૈકીના એક આપણા શુભાંશુ શુક્લા છે, જે આપણા ભારતીય એકસો ચાલીસ કરોડ ભારતીય લોકો છે. એ તમામ એકસો ચાલીસ કરોડ લોકોની એક અપેક્ષા છે, આશા છે અને સાથે સાથે ઘણી અપેક્ષાઓ એમની પાસેથી રાખવામાં આવી રહી છે. શુભાંશુ શુક્લા કેવા પ્રકારના મિશન ઉપર ગયા છે, એમની સાથે જોડાયેલા ઘણા બધા જે પાસા છે એને પણ આજે સમજવાની કોશિશ કરશું કે આ મિશનના હેતુ શું રહેલા છે, સાથે સાથે આ લોકો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં જઈને કરશે શું અને કેટલા દિવસ એ લોકો રોકાશે, એમના હેતુ કઈ રીતે સફળ રીતે પાર પડશે. આ બધા પ્રશ્નો જે આપણા સામાન્ય લોકો જાણવા માંગે છે એ તમામ પ્રશ્નોના જવાબ આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર મેળવીશું. શુભાંશુ શુક્લા અંતરિક્ષ યાત્રા પર આ ટોપિક ઉપર આપણે ચર્ચા કરશું અને આપણે આ ટોપિક ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને સરળ રીતે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે સિલ્વર ઓક યુનિવર્સિટી જે છે એના એસોસિએટ પ્રોફેસર દેવાંશ દેસાઈ, જે આપણને સરળ રીતે માહિતી આપશે. દેવાંશભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
હા, નમસ્કાર સર. હા, નમસ્કાર. સો સૌથી પહેલા તો બધા જ બધા દર્શક મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આ સફળતા માટે.
દેવાંશ
આ એક ભારત માટે બહુ એક ગૌરવપૂર્ણ ક્ષણ છે કે આપણામાંથી એક વ્યક્તિ આજે અંતરિક્ષની સફર તરફ જઈ રહ્યો છે. આ સફરની જો આપણે વાત કરીએ તો આપણા જે માનનીય વડાપ્રધાન છે, એમને જ્યારે આપણે લાલ કિલ્લાથી બે હજાર ને અઢારની અંદર વાત કરી હતી કે ભાઈ, ઇન્ડિયાનું ગગનયાન મિશન માટે ભારત તૈયારીઓ શરૂ કરે, એ વખતે આપણે લાગતું હતું કે આ મિશન કેવી રીતે તૈયારી કરી શકશું, આપણે આપણે કેવી રીતે અંતરિક્ષની અંદર જઈશું. તો આજે એ એ એ કક્ષાની અંદર આ એક બહુ મહત્વનું પગલું ભરવા જઈ રહ્યું છે. આપણે વાત કરીએ આજના આપણા જે શુક્લા સાહેબ છે, જે અત્યારે સ્પેસ તરફ જઈ રહ્યા છે, એમને પણ ખૂબ જ યોગદાન રહ્યું છે. એ જે માનનીય નરેન્દ્ર મોદી સાહેબે સત્યાવીસ ફેબ્રુઆરીએ જ્યારે એસ્ટ્રોનોટ્સનું નામ નક્કી કર્યું હતું ગગનયાન માટે, એમાં પણ એમનું નામ હતું. તો આ એક ખૂબ જ ગૌરવપૂર્ણ ક્ષણ છે. હમણાં થોડાક સમય પહેલા જ આપણે શુક્લા આવી હતી, જેમાં એમને કીધું હતું કે હું ખભા ઉપર તિરંગો લઈને જઈ રહ્યો છું અને હંમેશા તિરંગો મારી સાથે રહેશે. આ એક ખૂબ જ ગૌરવપૂર્ણ ક્ષણ છે દરેક ભારતીય માટે.
દેવાંશભાઈ, જે રીતે આપે વાત કરી, આપણા તમામ એકસો ચાલીસ કરોડ લોકો માટે આ ગર્વની બાબત છે. અપેક્ષાઓ એકસો ચાલીસ કરોડની લોકો છે, આશાઓ પણ એકસો ચાલીસ કરોડ લોકોની છે. અને આપે કીધું એ રીતે જ્યારે એ રવાના થઈ ગયા શુભાંશુ, ત્યારે એમને મેસેજ આપેલો રવાના થતી વેળા, જય હિન્દ કરીને મેસેજ એમને આપેલો, જે આપણા માટે એક આશા વધી જાય એ પ્રકારનો મેસેજ એમનો હતો પ્રેરણારૂપ માટે. આપ હવે એ જણાવો કે આ મિશનનો હેતુ સૌથી પહેલાં શું રહેલો છે?
હા, સૌથી પહેલા કોઈ પણ એક અંતરિક્ષ મિશન હોય છે એના ઘણા બધા ઓબ્જેક્ટિવ્સ રહેલા હોય છે જે જેના માટે આ મિશન પ્લાન કરવામાં આવે છે. તો આ મિશનનો સૌથી મુખ્ય હેતુ એ છે કે સ્પેસની અંદર જઈને ઘણા બધા એ લોકોને એક્સપેરિમેન્ટ્સ કરવા છે, જેના માટે ઘણા બધા સેન્સર્સ એની અંદર લગાવેલા છે. આ આની અંદર જે સેન્સર્સ લગાવેલા છે એ ઘણા બધા સાયન્ટિફિક એક્સપેરિમેન્ટ્સ કરશે, જેવા કે જે સ્ટડી કરશે ક્રોપ રિઝિલન્સને, માઇક્રોબિયલ એડેપ્ટેશનને, અને એ પણ સ્ટડી કરશે કે વાતાવરણ માટે અનુકૂળ કેવી રીતે ક્રોપ્સને બધું ગ્રો થઈ શકે છે. આના માટે ઘણા બધા સેન્સર્સ અને ત્રીસ દેશોના, ઓલમોસ્ટ થર્ટી કન્ટ્રીઝના લોકો, થર્ટી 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 વન કન્ટ્રીઝના રિસર્ચ એક્ટિવિટીઝનું રિપ્રેઝન્ટેશન કરવામાં આવશે અને ચૌદ દિવસ સુધી આ ક્રૂ મેમ્બર્સ જે છે એ એક્સપેરિમેન્ટ્સ પરફોર્મ કરશે એમના.
આપ અમને એ પણ જણાવો કે આ જે મિશન આપણે હાથ ધર્યું છે, આ મિશનમાં આ લોકોની સામે પડકાર જે રહેલા છે એ પડકાર કેવા પ્રકારના છે? કેમ કે ત્યાં કોઈ એવું હોતું નથી કે કઈ પ્રકારની મદદ મળે, તો હેતુની સાથે સાથે આપ અમને પડકાર એમના શું છે?
હા, સૌ સાચી વસ્તુ છે. સૌથી મોટો પડકાર તો એ છે કે જ્યારે આપણે જ્યારે આજે એ લોકોનું જે રોકેટ હોય છે એ જ્યારે સ્પેસની અંદર જતું હોય છે એ વખતે એને પૃથ્વીના ગુરુત્વાકર્ષણને ભેદીને ઉપર જવાનું હોય છે. તો સૌથી મોટો પડકાર તો એ છે કે ઓર્બિટની, લોઅર અર્થ ઓર્બિટ કહે છે, એની અંદર એ સ્થાપના કરી શકે છે અને એક વખત સ્થાપના થઈ જાય પછી ચૌદ દિવસ સુધી લોકો એક્સપેરિમેન્ટ્સ કરવાના છે. તો બધા જ સેન્સર્સ છે, બધા જ લોકોના જે ઉપકરણો છે એ લોકો પૂરતા પ્રમાણની અંદર કામ કરે અને એ લોકોને બધો જ ડેટા પ્રોપર મળી શકે છે. આ એક સૌથી મોટું ચેલેન્જ એમની સામે રહેલું છે.
જ્યાં કોઈ પડકાર હોય ખૂબ કામના આપના દ્રષ્ટિએ કયા હોઈ શકે અને આમાં મે મેન જે કામ કરવાનું છે એ કયું મેન કામ છે આ લોકોનું?
હા, આ લોકોની અંદર જે મેઇન કામ જે છે આ લોકોનું એ બેઝિકલી બે કેટેગરીઝની અંદર આવેલું છે.
હમ
સૌથી પહેલું જે કામ જે છે કે કમર્શિયલાઇઝેશન જે સ્પેસની એક્ટિવિટીઝ છે એની અંદર પ્રમોટ કરવા માટેનું એક કામ છે એ લોકોનું.
હમ
અને બીજું જે કામ છે આ લોકો માટેનું એ હું તમને લિસ્ટ વિગતવાર કહી શકું છું કયા કયા કામ છે એ લોકોના. સૌથી પહેલું જે એ લોકોનું એક વર્ક છે એ રહેશે કે જે માઇક્રોબિયલ ગ્રેવિ માઇક્રોગ્રેવિટી હોય છે, જ્યાં ગુરુત્વાકર્ષણ સૌથી ઓછું હોય છે, તો એની અંદર રિસર્ચ કેવી રીતે કરવો, એની અંદર લેબોરેટરી એક્સપેરિમેન્ટ્સ કેવી રીતે કરવા, એનું ડેમોન્સ્ટ્રેશન કરવું, એ લોકોના એક મહત્વપૂર્ણ પાસાની અંદર રહેલા છે.
દેવાંશભાઈ, આપ અમને એ પણ જણાવો કે જે રીતે આ લોકોના ઘણા બધા પ્રોજેક્ટ છે અને એ લોકો સફળતાપૂર્વક પાર પણ પાડવાના છે, આ મિશનની અંગે આપણે શુભાંશુ જે શુક્લા છે એમના અંગે કોઈ વાત કરવી હોય તો એમના અંગે, એમના સાહસ અંગે અથવા તો એમની બાયોગ્રાફી અથવા એમના અંગે શું આપ કહેશો?
હા, હું હું શુભાંશુજીની હા જીવન કથા કહી શકું છું જે ઇન્સ્પાયરિંગ હશે આપણા ઓડિયન્સ માટે પણ અહીંયા આગળ. શુભાંશુ, જે રીતે સૌથી પહેલા તમે કીધું કે આનો એક હેતુ શું હોઈ શકે છે આ મિશનનો, તો એક મિશનનો હેતુ એ આપણે જે યંગ ઓડિયન્સ છે એ લોકો માટે એ છે કે જાગૃતિ આવશે સ્પેસ વિશે એમના ભણતરની અંદર, જેના કારણે ઘણા બધા નવા નવા એવેન્યુઝ ખુલી શકે છે, જેવા કે એરોસ્પેસ એન્જિનિયરિંગ છે, રોબોટિક્સ છે, ઓટોમેશન છે, જે રીતે એસ્ટ્રો બાયોટેકનોલોજી છે, સેટેલાઇટ ડેટામાં એઆઈ એનાલિસિસ કેવી રીતે કરી શકાય છે, સ્પેસ લો, સ્પેસ પોલિસી. તો આ બધા જ નવા નવા ટોપિક્સ છે જે વિદ્યાર્થીઓ ખરેખર ઉત્સુકતા રહેશે ભણવા માટે. અને જો સુધાંશુજીની હું વાત કરું તો એમને એક બીએસ કમ્પ્યુટર સાયન્સમાંથી કર્યું હતું નેશનલ ડિફેન્સ એકેડેમીમાંથી, અને પછી એમને એમટેક કર્યું આઈઆઈએસસી બેંગ્લોરમાંથી.
હમ
અને સૌથી મહત્વની વાત એ છે કે એ ભારતના પહેલા એસ્ટ્રોનોટ હશે જે ઇસરો તરફથી આઈએસએસ ને વિઝિટ કરશે અને કમર્શિયલ મિશન. તો એક સૌથી ગૌરવપૂર્ણ વસ્તુ છે આપણા માટે. અપાર્ટ ફ્રોમ that, એમની પાસે બે હજારથી વધારે કલાકનો એરફોર્સ એક્સપિરિયન્સ પણ આવેલો છે, એટલે કારણ કે એરફોર્સની અંદર પણ જોડાયેલા હતા. એટલે તો આ એક જર્ની જે એમની રહી છે એ ખૂબ જ ઇન્સ્પાયરિંગ હશે આપણા સ્ટુડન્ટ્સ માટે, જે લોકો અત્યારે એમનું બીએસસી, એમએસસી કે બીટેક, એમટેક ભણી રહ્યા છે.
દેવાંશભાઈ, આપે જે રીતે વાત કરી શુભાંશુ શુક્લા જે છે એમની એમના અભ્યાસની વાત કરવામાં આવે તો આપે અભ્યાસની એમની વાત કરી. આપણા દર્શક મિત્રોને જણાવી દઈએ કે શુભાંશુ શુક્લા જે છે ભારતીય હવાઈ દળની અંદર ગ્રુપ કેપ્ટન તરીકે છે અને એ પ્લેનને એમણે ઓપરેટ કરવામાં ઘણો બધો પૂરો અનુભવ છે.
કરેક્ટ,
આપ અમને એ જણાવો આપ અમને એ જણાવો કે આ જે અંતરિક્ષ યાત્રીઓની આ પસંદગી કરવામાં આવતી હોય છે એમની ફિટનેસના પાસાઓ કેવા જોવામાં આવે છે, કેમ કે એકસો ચાલીસ કરોડ ભારતીયોમાંથી આ એમની એકલાની પસંદગી થઈ છે.
બે હજાર કલાકનો એમનો અનુભવ છે. હા, સૌ કરેક્ટ. અંતરિક્ષની અંદર સૌથી મોટો પડકાર એ હોય છે કે ત્યાં ગ્રેવિટેશનલ ફોર્સ બિલકુલ હોતો નથી, like it is almost zero gravity આવેલી હોય છે. તો એવા સિચ્યુએશનની અંદર તમે કે તમારી ફિટનેસ જે છે ખૂબ જ મહત્વની બની જતી હોય છે. આના સિવાય બીજી ટેકનિકલ સ્કિલ્સ પણ તમને ખૂબ જ જરૂરી હોય છે કે તમે ટેકનિકલ સ્કિલ્સ જેવી કે જે પણ ઇક્વિપમેન્ટ્સ આવેલા છે કે જે પણ ઉપકરણો તમે લઈને જઈ રહ્યા છો એને કેવી રીતે ઓપરેટ કરવા, તમારે કેવી રીતે એ ક્લાઇમેટની અંદર સર્વાઈવ કરવું, આ બધાની ટ્રેનિંગ જરૂરી હોય છે. એના માટે લાઈક સ્પેશિયલી આપણી ત્યાં ઇન્ડિયાની અંદર એક ઇન્સ્ટિટ્યૂટ ઓફ એરોસ્પેસ કરીને આવેલું હોય છે, જે શું કરે છે, દરેક એસ્ટ્રોનોટની સિલેક્શન કરતું હોય છે. અને સુધાંશુ ત્રિવેદી જે છે એ રશિયા પણ, એ લોકોને રશિયા પણ મોકલવામાં આવ્યા હતા આ ટ્રેનિંગ માટે.
આપ અમને એ પણ જણાવો કે આપણા સ્ટુડન્ટ માટે આ પ્રેરણારૂપ કિસ્સો તો છે જ અને આપણા તમામ આપણા માટે પણ ગર્વની બાબત છે.
કરેક્ટ.
આવનાર સમયની અંદર સાયન્સની અંદર જે રીતે આપે વાત કરી દેવાંશભાઈ, આપણા સ્ટુડન્ટને આ લાઇનમાં જવું હોય તો એમના માટે શું કરવું પડે આપના હિસાબે?
જો સૌથી પહેલા સ્ટુડન્ટને આ લાઈનમાં જો કોઈ આ લાઈન બહુ જ મલ્ટીડિસિપ્લિનરી લાઈન છે. આની અંદર સોચો વિદ્યાર્થી જો સાયન્સ ઓપ્ટ કર્યું હોય તો વિદ્યાર્થી બીએસસી, એમએસસી કરી શકે છે ફિઝિક્સની અંદર, કે પછી એ બીટેક, એમટેક કરી શકે છે એરોનોટિકલ, મિકેનિકલ એન્જિનિયરિંગની અંદર. આમાં દરેક બ્રાન્ચનું યોગદાન રહેલું છે. તમે એક વસ્તુ આપણે સમજીએ, દર્શક મિત્રોને સમજાવીએ કે જ્યારે કોઈ પણ એક સ્પેસ શટલ જ્યારે સ્પેસમાં લોન્ચ થાય છે તો એની અંદર બહુ જ બધી બ્રાન્ચીસ સંકળાયેલી હોય છે. જેવી રીતે છે કે ભાઈ મિકેનિકલ થઈ ગયું, ઇલેક્ટ્રોનિક્સ થઈ ગયું, ઇલેક્ટ્રિકલ થઈ ગયું, બધી જ બ્રાન્ચીસ આની અંદર સંકળાયેલી હોય છે. સો વિદ્યાર્થી મિત્રોને કોઈ પણ બ્રાન્ચ કરે જો સ્પેસમાં રુચિ ધરાવતો હશે તો આના માટે ઓપ્શન્સ અહીંયા ઓપન છે.
દેવાંશભાઈ, આપ અમને એ પણ જણાવો કે સાયન્સના જે સ્ટુડન્ટ છે, સાયન્સને આપણે પ્રમોશન ખૂબ આપી જ રહ્યા છે અને આપણા સ્ટુડન્ટ પેરેન્ટ્સ તો ખાસ ઈચ્છે છે દરેક પેરેન્ટ્સ કે એમના બાળકો ખૂબ નામ રોશન કરે. આ જે મેસેજ આપણું આટલું મોટું મિશન જે છે આપણે પાર પાડી રહ્યા છીએ ત્યારે આ સાયન્સના સ્ટુડન્ટ માટે આપની કોઈ ખાસ સલાહ ખરી?
સાયન્સના વિદ્યાર્થીને એક જ સલાહ છે કે તમે આજે આ મિશનને જુઓ છો ત્યારે તમે સમજી શકો છો કે સાયન્ટિસ્ટ કેટલી નાનામાં નાની બાબતનું પણ ધ્યાન રાખે છે અને જ્યારે એમાં એક્સપેરિમેન્ટ્સ કરતા હોય છે કે જ્યારે કોઈ પણ વસ્તુ ડિઝાઇન કરતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રોને એ જ સલાહ છે કે જ્યારે તમે કોલેજની અંદર કોઈ પણ પ્રેક્ટિકલ કરો છો કે પછી કોઈ પણ વસ્તુને તમે સમજો છો, તેને ઊંડાણપૂર્વક સમજો અને ઝીણવટપૂર્વક દરેક વસ્તુનું બારીકાઈથી ધ્યાન રાખો, જેથી તમને કોઈ પણ વસ્તુ તમે જ્યારે એક્ઝિક્યુટ કરો છો ત્યારે તમને ક્લિયરિટી આવશે કે ભાઈ એનો સક્સેસ રેટ કેવી રીતે મળી શકે છે.
આ દેવાંશભાઈ, ઘણા બધા લોકો અને સ્ટુડન્ટ ઘણા બધા કહેતા હોય છે કે એમને મેથ્સ સાયન્સની અંદર ઘણી તકલીફ પડતી હોય છે એવી વાત કરતા હોય છે. આપણે જોતા પણ હોઈએ છીએ કે દસમા બારમાની જ્યારે આપણે સ્ટ્રીમની પસંદગી કરતા હોઈએ છીએ ત્યારે સાયન્સમાં ઓછા હોય છે, કોમર્સમાં સ્ટુડન્ટ વધારે હોય છે. તો આના માટે આપની કોઈ સલાહ કે સ્ટુડન્ટ સાયન્સમાં વધે, એમનો ઉત્સાહ વધે? અઘરા વિષય છે આપના હિસાબે સાયન્સ અઘરા વિષય છે?
સાયન્સ અઘરું તો નથી, because હું છેલ્લા બાર વર્ષથી લાઈક સાયન્સ સાથે સંકળાયેલો છું. મારા છ વર્ષ મારા એકેડેમિક કરિયરના થઈ ગયા છે. તો સાયન્સ અઘરું તો નથી, પણ સાયન્સની અંદર કુતૂહલતા લાવવી બહુ જરૂરી છે. જો તમે કોઈ પણ વસ્તુ માટે કુતૂહલતા હશે તો તમે ઓટોમેટિકલી એ વસ્તુને ઊંડાણપૂર્વક સમજવાની કોશિશ કરશો એન્ડ then તમે એને એક્સપ્લોર વધારે કરશો. જે રીતે આજે કદાચ અંતરિક્ષ આ આ ન્યૂઝ જોઈને કેટલાય વિદ્યાર્થી આજે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન શું છે એના વિશે માહિતી સર્ચ કરતા હશે, એ પણ સમજતા હશે કે એક્ઝિયોમ ફોર છે તો એક્ઝિયોમ વન ટુ થ્રીમાં શું હતું. તો આ બધી કુતૂહલતા છે, રાઈટ? જે વિદ્યાર્થીને જ્યારે આ વસ્તુ સ્ક્રીન પર જોવે છે ત્યારે એને થાય છે કે આ વસ્તુ પહેલા હું વાંચી લઉં, લાવ સમજી લઉં, તેનાથી એનું ઝીણવટતાપૂર્વક એનું જ્ઞાન વધતું જાય છે.
આપ અમને એ પણ જણાવો કે સાયન્સના જે સ્ટુડન્ટ છે જે બારમામાં ભણી રહ્યા છે અને પેરેન્ટ્સ અપેક્ષા ખૂબ ઊંચી રાખતા હોય છે અને સ્વાભાવિક છે કે રાખવી પણ જોઈએ, કેમ કે બારમું દસમું ખૂબ મહત્ત્વનું હોય છે. સાયન્સમાં જે સ્ટુડન્ટ છે આપના હિસાબે એક પ્રોફેસર તરીકે સાયન્સના કોઈ પણ સ્ટુડન્ટ છે એટલે એ લોકોને કેટલા કલાક વાંચવું પડે આપના હિસાબે?
મારા મત પ્રમાણે વાંચન તો મહત્વનું છે, લાઈક ઓછામાં ઓછું સાતથી આઠ કલાકનું વાંચન મિનિમમ કરવું જોઈએ. એમના કોલેજ ટાઈમની અંદર જ એ વધુમાં વધુ પ્રેક્ટિકલ એક્સપોઝર લે. વાંચન તો કેવું છે, કન્સેપ્ટની ક્લેરિટી આપશે, પણ મારા દરેક વિદ્યાર્થી મિત્રોને ઉદ્દેશ રહેશે કે જે પણ ભણે છે એનું પ્રેક્ટિકલ લાઈક સમજવાની કોશિશ કરે, એનું પ્રેક્ટિકલ એપ્લિકેશન્સને વધારે સમજે, જેથી એમને વધારે ક્લેરિટી આવે કોઈ પણ વસ્તુ એ ભણી રહ્યા છે એની.
અમને દેવાંશભાઈ એ પણ જણાવો કે સાયન્સ જે છે, સાયન્સ મેથ્સ આજના સમયની જરૂરિયાત તો છે જ, સાથે સાથે બીજા આપણા જે પેરેન્ટ્સ જે છે, પેરેન્ટ્સ એક એવા પ્રયાસ કરતા હોય છે કે એમના બાળકો ખૂબ ઝડપથી આગળ વધે અને એના માટે ઘણા પ્રયાસ એ લોકો પ્રેશર પણ બાળકો ઉપર લાવતા હોય છે. એક પ્રોફેસર તરીકે પેરેન્ટ્સની ભૂમિકા આજના સમયમાં શું છે?
હું તો એક એવું કહીશ કે as a parent, parents basically mentors જ છે સ્ટુડન્ટ્સ માટે. તો લાઈક સ્ટુડન્ટ્સે બેઝિકલી પેરેન્ટ્સ should પેરેન્ટ્સે છોકરાને સ્પેસ આપવી જોઈએ કે એમને એમના કરિયર્સ એમાં ચૂઝ કરવું છે. પછી સાયન્સની હું વાત કરું તો આજે એટલા બધા કોર્સિસ અવેલેબલ છે સાયન્સની.
કે આ અંતરિક્ષ મિશન છે, આ આ અંતરિક્ષ મિશન છે ખૂબ સફળતાપૂર્વક પાર પડી ચૂક્યું છે. આ મિશનની અંદર આગામી દિવસોની અંદર આપણે એવું પણ જાણવા મળશે કે કઈ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે, કયા કયા પ્રયોગ આમાં થવાના છે. હા દેવાંશભાઈ, આપ જે રીતે વાત કરી રહ્યા હતા,
હા હા બોલો.
હા આપ જે રીતે પેરેન્ટ્સની વાત કરી રહ્યા હતા,
હા, તો બસ મારા પેરેન્ટ્સને એ જ કહેવું છે કે સ્ટુડન્ટ્સને જેટલું બને એટલું એક્સપોઝર આપે, જેટલા ઓનલાઈન કોર્સિસ છે એમને ઓપ્ટ કરવા માટે પણ એટલા ઓનલાઈન કોર્સિસને એક્સપ્લોર કરે. માત્ર કોલેજમાં ભણતર જ પૂરતું પોતાને સીમિત ના રાખે. આજે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી, ઇન્ટર્નશિપ્સ છે, પછી આપણે ડેઝર્ટેશન છે, એ બધાની અંદર છોકરાઓ પોતા પ્રયાસ કરે અને પોતાને ઇન્વોલ્વ કરે.
આપ અમને એ પણ જણાવો કે સ્ટુડન્ટ જે છે સ્કૂલ લેવલ ઉપર આપણે સાયન્સને પ્રોત્સાહન આપવા માટે કોઈ નવી પહેલ આપના હિસાબે કરવી જોઈએ તો કઈ હોઈ શકે?
હા, જે પ્રમાણે નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ આવી છે, જેની અંદર ખૂબ જ ઇન્ટરડિસિપ્લિનરી વસ્તુની વાત કરવામાં આવી છે. તો જે ફોર એક્ઝામ્પલ ફોર એક્ઝામ્પલ આ નાની નાની જે વસ્તુઓ છે સાયન્સની, એને પ્રેક્ટિકલ કરીને છોકરાઓને સમજાવવામાં આવે રાધર દેન થિયોરેટિકલી જે સમજાવવામાં આવે. જો છોકરાઓ સ્કૂલ લેવલથી પ્રેક્ટિકલી આ વસ્તુઓને એક્સપોઝર લેશે તો એમને કન્સેપ્ટ પણ એમના ક્લિયર થશે અને આગળ જતા એ એ વસ્તુને સારી રીતે એપ્લાય કરી શકશે.
દેવાંશભાઈ, આપ જે જે રીતે આજે મિશન અમેરિકાના ફ્લોરિડામાં કેનેડી સ્પેસ સેન્ટરથી આ મિશન શરૂ થયું છે અને આપણા શુભાંશુ શુક્લા તો છે જ, સાથે સાથે બીજા ત્રણ અંતરિક્ષ યાત્રીઓ એમની સાથે છે, ચાર જણા ટોટલ લોકો છે. આ લોકો કેટલા દિવસ રોકાશે એ આગામી દિવસોમાં હાથ ધરશે. આપ આપ અમને એ જણાવો કે હા આપ અમને એ જણાવો કે આ જે મિશન જે છે એ મિશનને લઈને કોઈ એવી વાત, એક્સ એક્સિકો એક્સિઓમ મિશન જે છે આપણું, એ અંગે કોઈ એવી વાત જે આપણા તમામ લોકો પાસે હોવી જ જોઈએ, કેમ કે આટલા મોટી સફળતા આપણી છે, તો કઈ હોઈ શકે આમાં?
હા, આ લોકો ચૌદ દિવસ રોકાવાના છે. હા હા, એટલે એક્ઝિકોમ મિશન એક સૌથી મોટી સફળતા એ છે કે આપણે જે આગળ જાય ગગનયાન માટે આપણે જે પ્રયાસ કરી રહીશું, તો આપણી પાસે એક હવે એક બેઝ મળી જશે કે આપણને એક્સપેરિમેન્ટલ ડાટા મળી જશે કે ભાઈ, જ્યારે આપણે હ્યુમન્સને સ્પેસમાં મોકલવા છે તો કઈ કઈ તકલીફો આવી શકે છે કે કયા કયા પોઝિટિવ્સ છે. તો એ આપણને સુધાંશુજીના એક્સપિરિયન્સથી આપણને ઇનપુટ્સ મળશે, which will be a very important for all of us.
hmm હમ આપ અમને એ જણાવો કે આવા મિશન જ્યારે હાથ ધરવામાં આવતા હોય છે, માનવીઓને અંતરિક્ષમાં મોકલવામાં આવતા હોય છે, તો આના માટે કોઈ ખાસ પ્રકારની તૈયારી આપણે ગ્રાઉન્ડ લેવલ પર કોઈ કેટલા સમય સુધી કઈ રીતે કરવામાં આવે છે, આ અંગે આપ અમને થોડીક માહિતી આપશો?
હા, બેઝિકલી આની અંદર સૌથી સૌથી મોટો જે પડકાર હોય છે એ ટ્રેનિંગનો. તો દરેક એસ્ટ્રોનોટને પૂરતી ટ્રેનિંગ આપવામાં આવે છે, જેના માટે એમને દરેક સિચ્યુએશન માટે, જે ફોર એક્ઝામ્પલ જે પણ ઇક્વિપમેન્ટ્સ એ લોકો લઈ રહ્યા છે કે જે પણ માઇક્રોગ્રેવિટી છે. તો આપણે સુનિતા વિલિયમ્સનો કેસ જોયો હતો કે જ્યાં કંઈ આઠ દિવસ માટે જવાના હતા અને ઓલમોસ્ટ એ અઢીસો ત્રણસો દિવસ પછી વાપસ આવ્યા. તો એ એવા જે પડકારરૂપ સમય આવી રહ્યા છે, તો એની સાથે કેવી રીતે ડીલ કરવું. આપણે કલ્પના ચાવલાનો પણ ઇન્સિડન્સ જોયો હતો કે જ્યારે એમનું સ્પેશિયલ પાછું આવી રહ્યું હતું ત્યારે બર્નઆઉટ થઈ ગયું. તો આવા જે વિપરીત પરિસ્થિતિઓ આવી રહી છે તો એની સામે કેવી રીતે ઝઝૂમવું અને પ્લસ એ કન્ડિશન્સની અંદર કેવી રીતે સર્વાઈવ કરવું, એના માટેની ટ્રેનિંગ એ જ સૌથી મોટો પડકાર હોય છે.
અને બીજી પણ એક વસ્તુ હું એડ કરવા માંગીશ, આની અંદર એક વસ્તુ એડ કરવા બધા દર્શક મિત્રો માટે, સ્પેશિયલી સ્ટુડન્ટ્સ માટે, કે બધાને ખબર હશે કે આ મિશન જે છે એ સૌથી પહેલા આઠ સૌથી પહેલા એ અગિયાર જૂને લોન્ચ થવાનું હતું, પણ એ પહેલી વખત પડકાર આવ્યો કે ભાઈ લિક્વિડ ઓક્સિજન એમાંથી લીક થઈ થતો હતો વ્હીકલમાંથી, એટલે એ કેન્સલ થયું એનું લોન્ચ.
આપ અમને એ પણ જણાવો. હમ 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 હમ
પછી ફરીવાર બાવીસ જૂને જવાનું હતું, ફરીવાર એને પડકાર આવ્યો, છતાં પણ એ લોકોએ પડકારથી હાર્યા નહીં અને આજે એક સક્સેસફુલ લોન્ચ કરી શક્યા એને.
હમ હમ હમ
તો વિદ્યાર્થી મિત્રોને એ જ કહેવું છે કે લાઈક તમે કેટલા પડકાર આવે એક્સપેરિમેન્ટ્સની અંદર, તમારે ફાઇનલ આઉટપુટ ના આવે ત્યાં સુધી તમારે છોડવું ના જોઈએ એક્સપેરિમેન્ટ.
હમ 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 આપ અમને હવે એ પણ જણાવો એક સવાલના જવાબમાં કે આ લોકો આટલા સમય સુધી રોકાશે દેવાંશભાઈ, અંતરિક્ષમાં એ લોકો પાસે ખાવાની ચીજો અથવા તો પાણીની એ એ કઈ પ્રકારની વસ્તુ એ લોકો પાસે જોઈએ?
હા, બેઝિકલી જે જ્યારે એ લોકો અહીંયાથી જતા હોય છે તો એ લોકો પાસે જે લોકો પાસે જે કિટ્સ હોય છે એની અંદર એવી રીતે વસ્તુઓ ફેબ્રિકેટ કરવામાં આવેલી હોય છે કે જે એ વાતાવરણની અંદર અનુકૂળ રહી શકે છે, કારણ કે ત્યાં ગ્રેવિટી બિલકુલ નથી, આપણે જોઈએ તો બધું જ ઉડતું દેખાશે આપણને. તો એવા સંજોગોની અંદર એ ફૂડ મટીરિયલ્સ કેવી રીતે સર્વાઈવ થઈ શકે છે, ક્રોપ્સ કેવી રીતે સર્વાઈવ થઈ શકે છે, તો એનો પણ એક રિસર્ચનો પણ ભાગ છે. પ્લસ એ લોકો ફૂડ આઇટમ્સમાં એવી જ લઈ જાય છે જે એ એટમોસ્ફિયરમાં સર્વાઈવ થઈ શકે છે.
હા દેવાંશભાઈ, આપ અમને એ પણ જણાવો કે આમાં જે આપે વાત કરી ઉડતા જ રહે છે એ લોકો, તો એ લોકોને ઊંઘ મળે છે ખરા?
હા, એટલે it is very it is a very mental trauma. એ લોકો માટે એક બહુ મેન્ટલ સ્ટ્રેસની સિચ્યુએશન આવેલી હોય છે આની અંદર. પણ એ જ અમે ટ્રેનિંગનો પણ એક ભાગ હોય છે કે લાઈક એ સિચ્યુએશન્સમાં કેવી રીતે એમને સર્વાઈવ કરવું, રાઈટ?
જેમ કે આપે આ રીતે વાત કરી, બીજા કોઈ એવું ખાસ એમને તકલીફ પડતી હોય આપના હિસાબે કઈ એવી ખાસ તકલીફ એમને પડતી હશે? કેમ કે ત્યાં એ લોકોને બહુ મુશ્કેલ થતી હોય છે. આમ આપણે સુનીતા વિલિયમ્સના કેસમાં એ પોતે સમજાવ્યું હતું એમને.
હા, સૌથી મોટો પડકાર, હા
હમ
સૌથી મોટો પડકાર તમે તમે કીધું કે આટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સને લઈને એમને to bear all those instruments એમની સાથે હશે, તો એમને કેવી રીતે લાઈક કોઈ પણ ગ્લિચ આવી શકે છે, પ્લસ કોઈ વખત મેં પાવરનો ફેલિયર આવી શકે છે, because આટલા બધા ઉપકરણો ચાલી રહ્યા છે તો કોઈ પણ ટાઈમે પાવરનો ફેલિયર આવી શકતું હોય છે. તો આ જે પાવર એક છે કે બહુ મોટો પ્રશ્ન હોઈ શકે છે એમના માટે જ્યારે લોકો સ્પેસની અંદર હોય છે ત્યારે.
બીજી કોઈ એવી ખાસ બાબત જે આપણા તમામ દર્શકો સુધી જવી જોઈએ દેવાંશભાઈ, કઈ હોઈ શકે આને લઈને આપણે ગર્વ કરી શકે એવી કોઈ એવી વાત જે આપણા તમામ માટે ખૂબ કામની છે, કઈ બીજી હોઈ શકે?
ગર્વ તો એ જ છે કે લાઈક આપણામાંથી જ એક વ્યક્તિ આજે પહેલી વખત ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન તરફ જઈ રહ્યા છે. એન્ડ બીજી ગર્વની વાત બીજી એ પણ છે કે લાઈક જે આપણું જે મિશન છે ગગનયાનનું, જે ઇન્ડિયાનું ફર્સ્ટ હ્યુમન ફ્લાઇટ મિશન હશે, તો એના માટે એના અનુલક્ષીને કંઈક પહેલો સ્ટેપ આપણે સક્સેસફુલી કવર કરી શક્યા છીએ. અને સ્પેસમાં માણસને મોકલવું એક નાની સૂની અચીવમેન્ટ નથી, it's a very big achievement, right?
આગામી દિવસોમાં આપણે દેવાંશભાઈ એવું લાગે છે કે હવે આવા માનવ મિશન ખૂબ ઝડપથી આપણે પાર પાડશું. આશા એવી રાખીએ કે ભારત પણ ડંકો વગાડે વિશ્વની અંદર અંતરિક્ષના ક્ષેત્રમાં પણ, જે રીતે આપણે ઇસરોની કામગીરી તો છે જ, આપણે એની દુનિયા નોંધ લઈ રહી છે, હવે માનવ મિશન ખૂબ ઝડપથી આગળ વધશે.
Correct.
હા, એટલે ટેકનો જેમ જેમ આ મિશન સક્સેસફુલ જતા જશે એમ બીજા દેશો પર કે ભારત પણ શું કે પ્રયાસ છે કે એના મિશન્સને આગળ લઈ જઈ શકે છે. પણ દર્શક મિત્રોને એક બીજી એક વાત કહેવા માંગીશ કે આ જે આજે જે લોન્ચ થયું છે એ કાલે સાંજે સાડા ચાર વાગે ઓગણત્રીસ કલાક પછી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન તરફ પહોંચશે.
હમ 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 હમ
તો એ વખતે પણ એ પણ એક ઐતિહાસિક પળ હશે આપણા બધા જ માટે.
હમ હા દેવાંશભાઈ, આપણી પાસે આ ટોપિકને લઈને ગર્વની બાબત જે છે આપણા માટે, એ એના માટે સવાલ તો મારી પાસે છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા, ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર શુભાંશુ શુક્લાની જે અંતરિક્ષ યાત્રા જે શરૂ થઈ છે, જે એકસો ચાલીસ કરોડ લોકોની એના ઉપર નજર છે અને આગામી દિવસોમાં ઘણી સફળતાના રહસ્યો ખુલશે, એગ્રીકલ્ચરને લઈને પણ ખુલશે, સાથે સાથે અંતરિક્ષને લઈને જે રહસ્યો છે એના પર્દાફાશ ઘણા બધા થશે.
Thank you.
આ ચૌદ દિવસ સુધી આ લોકો રોકાશે, બીજા ઘણા પડકાર રહેલા છે, તો આને આપણે સમજીશું. ઘણા બધા નવા સંદેશાઓ પણ આપણને જોવા મળશે શુભાંશુ શુક્લા તરફથી. તો આપણા વાયુસેના માટે અને ભારત માટે ખૂબ ગર્વની બાબત છે. આ ટોપિક પર વાત કરી રહ્યા હતા આપણે શુભાંશુ શુક્લાની અંતરિક્ષ યાત્રા પર. નવા વિષય સાથે ફરી મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.